લેવા. શું લેવાનું તારું?
જોઈએ, સેન્ડલ ગમે, સેન્ડલ લઈએ.
થઈ જા બધા. તોરણ વાળી જુઓ. ત્યાંથી ખરીદી થઈ ગઈ બધી? બાકી હજુ?
ખરીદી કરી દીધી, નાસ્તો પણ કરી દીધો.
બકરીઓ.
83.
વધારે કહેવાય તમારું વજન ખબર. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હર હર મહાદેવ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. પ્રિય મિત્રો, નવા વિડીયોમાં જય માતાજી. આજે મિત્રો, આરાધ્યાને ગળામાં ઇન્ફેક્શન થયું, એની તબિયત થોડી વીક છે. અને એક કોમેન્ટ હતી કે પ્રયાગભાઈને શું જોબ છે પ્રયાગભાઈ?
જમીન લેવી એટલું ને મકાન લેવે એટલું.
હા, પ્રયાગભાઈ સારી એવી જોબ છે. Dimple primary teacher, government teacher છે. કોમેન્ટનો જવાબ મળી ગયો છે. અને બીજા આરતી આવી ગયા છે. આવો આવો. તમારે શેની જોબ છે આરતી?
મારો મોટી જો.
House wife. Mummy અને આરતી હાઉસ વાઈફ છે. અને પપ્પા તમારે?
રાત્રે ભજન કરવાના, દિવસે છોકરાનું કહેવાનું લઈ આવવાનું.
હા, અને સાપ પકડવાના.
પપ્પા ડ્યુટી હું કહું, સાપ પકડવાનો, છોકરાઓને મૂકી આવવાનો, લઈ આવવાનો.
હા, સ્કૂલમાં.
આ તો બેસી બેટા.
પપ્પા શું કરે જુઓ, ગાર્ડનમાં પાણી પાય છે ત્યાં. હજુ ગોબાનું બધા પાણી પાવાનું બાકી છે. મોર બાબા ત્રીજા મહિનામાં આવે, ત્રીજા ચોથા મહિનામાં નહીં?
હવે આવો ને, બીજા મહિના ચાલુ થાય.
હા, એ હાલ નહીં આવો મોર.
અરે અરે, હવે મોર જ ફૂટશે.
બધી ડાળીએ મોર જ લાગે હો. એ અહીંયા હા તો અરે મોર ઈના આવ્યો છે મોર.
એવા ફૂટશે, આ ફૂટશે. વન મોર જબર આવ્યો તો ખબર, વાયરાન પડી ગયો તો વાવાઝોડા.
આ વખત તો વાવાઝોડાની કોઈ શક્યતા નહીં.
આ વખત ચીકુ વધારે આવશે હો.
બીજું જે આવવાના આવી ગયો, મોટો થઈ રહે.
મસ્ત બેહાય એવું થઈ ગયું ને સોયલો. મને પોણી નહીં ભાઈ પાછા આના પેલું રોગ આવેલો.
પાયેલું પાય ખાઈ જ ગયું, પાણી પાયેલું.
કાઢવા કહેતા જોંફળી
આવી કાઢ નાખું.
કાઢી દીધી.
ઉકાય ને જતી રહી ના પૈયે પાણી તો.
હવે ઉધેવા આવો પણ કાઢ દે હારી.
પંજો પડાયા મસ્ત સારે.
હા, લાલ જોમફળા કયો?
લાલ.
ચો
બધા બમોરે.
મિત્રો મોર હતો ને બધાને બીજ થયો આરે જો.
વકડે પેલા શું આ જોયું નથી વકડે બધું દડો અડાડો
એ તો ફૂલ ઘર તો આજે આવ્યું બાબા, બરોબર. કોઈ દડા વાગવાથી નહીં થઈ રહ્યું.
નહીં, ફૂલ નેનું કરી ના જવું જુઓ.
જય માતાજી. આરવને લેવા જઈએ છીએ સ્કૂલમાં. ઓકે, આરવ આવી ગયો છે સ્કૂલેથી. સ્કૂલેથી લઈને આવે છે એને.
બ્લોગ ચાલુ કરી.
એને એવું કોઈ ખબર આરતી કે ચમ મમ્મા ઘેર નહીં જવાનું. હું અને આરતી શોપિંગ કરવા જઈએ છીએ. શું કરવાનું આરતી આજે? શોપિંગ તો કોઈ નહીં, પણ જુઓ બજારમાં આરાધ્યાના સ્વેટર ને થોડી ચેન નખાવાની બાકી છે, બીજું થોડી ખરીદી કરવાની છે. બરાબર. લો આવી
નીચે જુઓ, બકરીઓ એટલા હોય હોય ના હોય.
અમારા ગામની નવી સ્કૂલ પણ તૈયાર થઈ ગઈ.
સીટ બેલ્ટ તો પહેરવાનું ભૂલી ગયો.
એ તો તમારે ટું ટું બોલી જાય નહીં,
બીપ અવાજ આવે જાય.
બંધ થઈ જતો તરત જોઈ નહીં.
તોરણવાળી પેલું.
આવી જો હાલે કોઈ નહીં આપણે ચોકડી બાબર રોડ.
હા, પેલા ચેનલ ખાઈ દઈએ. બકરીઓ.
ચાલુ મહેસાણા. આ બધી જીઆઈડીસી નહીં હોય
લોકો દેદિયાસણ ગામના જીઆઈડીસી એમ છે.
જોઈ,
જીઆઈડીસી આ બાજુ, વિસ્તાર અલગ, ગામ અલગ.
જીઆઈડીસી ત્યારે ને ગામ એ અલગ છે અને જીઆઈડીસી પણ આ બાજુ છે બધી. જોઈ લો અરે એનો ગેટ.
આવી ગયા મહેસાણામાં. મેહોણામાં આવી ગયા છે ચપ્પલ લેવા. શું લેવાનું તારું?
જોઈએ સેન્ડલ ગમે, સેન્ડલ લઈએ.
હા, થઈ ગયા પછી તોરણવાળી જુઓ.
એટલે સફરજન ભરાયેલો છે. આ દાડમ સફરજન યાદ કરો છો આરાધ્યા માટે.
લઈ લેવો તારે.
હા, પૂછજો બા.
એટલે એવું ભાવ ભાઈ
દાડમ
શું દાડમનો શું ભાવ દાડમ? પંજાબી ચીઝ પફની મોજ. કેવો આરતી, મસ્ત? હા, કેવો આરતી, ચેક કર્યો?
નડિયાદના પ્રખ્યાત જોઈ લો, 51 પ્રકારના પફ મળે છે.
નડિયાદના પ્રખ્યાત પફ. ખરીદી થઈ ગઈ કે કેમ?
પેલું રૂમાલ
મેલું તો જોઈ બધું. આ રૂમાલ ના લેવાય.
જો ધોવા જ લઈશ.
આરતી, ખરીદી થઈ ગઈ બધી તો બાકી હજુ?
ખરીદી કરી દીધી, નાસ્તો પણ કરી દીધો. તમે તો કરે.
નીલપાબેન પણ મળ્યા નહીં?
હા, નીલભાબેન પણ મળે. તમે તો ખાધું નહીં કે નાસ્તો તો હું જ કરીશ.
કયો નાસ્તો કર્યો?
પફ.
પફ ખાધું, પંજાબી ચીઝ પફ. પણ તો ભાવતો નહીં, જોડે જોડેથી ખવડાવવા તો
રેગ્યુલર ખાવો સારું ના કરતો. પણ રેગ્યુલર ખાવા સારું એમ કહું હું. ખતરા કરવા જઈને એટલે આવું થાય.
ક્યાંથી લેવાનું હોય બીજું?
મારે બોડી લોશનનું તેલ લેવાનું પાર્લરમાં ગમે તે.
એ ક્યાં પણ કોઈ રહી જાય લેવાનું બાકી? કોઈ રહી જાય? બધું લેવાઈ ગયું છે મિત્રો, અને હવે અમે ઘરે જઈએ છીએ. ચલો.
મારે દાબેલી મસાલો લેવો તો પણ તમે સૂરજનો તડકો આવે કોઈ. ચાલો હવે ઘરે. અમિત सब कुछ ले लिया. बाजार तो आए थे लेकिन अब अमित अपना पर्स ही भूल गए थे.
पर्स की कोई जरूरत नहीं है,
क्योंकि अब तो सब मोबाइल में हो जाता है,
सब मोबाइल में हो जाता है ट्रांजैक्शन,
इसलिए कोई चिंता की बात नहीं थी. आ चुके हैं हमारे घर.
ઘરે પહોંચી ગયા છીએ.
બોલો, બજારમાંથી આવે એવા આરાધ્ય કે મારા માટે શું લાવ્યા? આરાધ્યા, તાર શું લાવું તું બેટા? તું મંગાઈ તો આરાધ્ય શું મંગાઈ તું? બોલ, બોલો.
ડોક્ટર શેઠ નતો મંગાયો.
હાય હાય, રમકડા. તે ડૉક્ટરે તો ના નહીં પાડી કે માટીમાં રમવાનું નહીં.
ડોક્ટર શેઠ.
તો ડૉક્ટર શેઠ તો મને ખબર હ, પણ તું ના નથી પાડી. વીરુ, તમે મંગાઈ તું? કોઈ કશું નતું મંગાવ્યું તો લાયા પણ નથી.
શોપિંગ થઈ ગઈ છે મિત્રો,
ફ્રૂટ લાયા, ફ્રૂટ ખાઓ ફ્રૂટ.
શોપિંગ થઈ ગઈ,
આદુનું એપલ લાયા, આદુ ઓલી દાડમ લાયા.
શોપિંગ થઈ ગઈ છે મિત્રો. બસ.
હે છોટું, છોટું, જો અમારો ભાણો, મસ્તીખોર ભાણો જોઈ લો.
આવો અંદર. હોલ તો નહીં અંદર.
આરતી બ્લોગ બનાવો.
અરે પેલું ગાડીમાંથી તો ઉતાર્યું જ નહીં તમે બધું.
આદુ
આદુનું 15 કિલો.
ઓનલી 15 કેજી.
ભાઈ જો ઓનું વજન કેટલું બધું હોય જુઓ.
કોઈ કિલો ના હોય.
હવે હું જોઉં, બરાબર
કેટલું થયું?
જો
65 1 કિલો.
હા,
કિલો, 2 કિલો વધીમાં.
હું પેકિંગ કરું લે.
મારું જુઓ, મારું તો
હું વજન
બતાવો. ના, આદુનો વાંચવો.
71.
આદુ દવાખાનામાં 1500 બરાબર.
71. આરો તારું લાવજે, આરો તારું
વધી જશે.
માપજે.
આવી જાય.
હા, ફરથી માપો એટલે પાછું બદલાઈ જાય.
લેજો, કમ્પ્લીટ એટલું છે, 62 200
હવે તું સ્વેટર પકડ.
આરા તારું માપજે.
કમ્પ્લીટ એટલે. લે પકડ. 38.
38.1.
હા, 38 ને હવે લે, હવે પહેરજો.
વીરુ તારું માપજે. વીરુ
આ પહેરજો.
હવે હું પેરિંગ કરું છું.
વીરું પહેરવું જોજે. આ પહેર.
જેકેટ પહેરે એટલે હવે બધા બતાવશે એમ ને?
જોઈએ.
એટલું બધા. ઓહો,
જો સીધું ઓનો આ વજન
39.
વીરુ 25, વીરુનું 25 કિલો.
તમે સ્વેટર ઓઢ ખાલી. હવે સ્વેટર લઈ લે.
પહેરવાથી પહેરી થાય.
ઉપર
ખાલી સ્વેટર હાથમાં રાખ ને, બસ પડી જશે. હાથમાં રાખ ખાલી.
જો.
સભી થઈ
સભીમાં
કિલો વધારે થઈ જાય.
ડિમ્પલ જેટલું હોય.
સ્વેટરનું વજન કિલો.
ડિમ્પલ હશે 70 કિલો જેવું. 59.
59 છે હિત્તે વળી.
ના, તો આટલું જ 59.
મમ્મી, તારું માપ્યું? પપ્પા, તમાર
મારા બર્થડે
મારા 83.
માપજો, હમણાં હાલ ખબર પડી જાય.
મારે 2 કિલો વધી ગયું.
સાચું બોલો, ખોટું બોલો?
મારા 83 કમ્પ્લીટ.
યાર.
62 થઈ ગયું.
હા, 62, 63.
આગળ વાળા, આગળ વાળા.
હા, તારું કેટલું થયું?
મારું 38.
38. સારું કહેવાય.
એ પડે પડે.
તમારે 10 જણાનું જ
આધ્યાનું
હવે આધું દેવા.
હારું.
ઓના અંગાત વધારે બતાવ હોય. 15 હતું એટલે 16 થયું, બરોબર.
લાય.
તે 2 કિલો અઢું નહીં.
વધારે બતાવે.
વચ્ચે ઊભી રે કે હજુ થોડી આમ.
15 હતું એટલે 16 થયું ને, બરોબર. 16 પોઈન્ટ સમથિંગ.
એ ઓકળો વધી જાય.
આ કંપની જેકેટ 1 કિલોનું
હા, રાબા જતો. આજે તો બખ્તર પહેરીને ફરે નહીં.
જેકેટ બધાનું લઉં લે. લા, બધાનું વજન લઈ.
ચેટલું ઉપર?
80, 83.
ઉભો રે, ઉભો રે, કોબળો નાખું, ઉભો રે.
83.
83 300.
પણ વધારે કહેવાય તમારા વજન કે બરોબર હાઈટ પ્રમાણે.
મારે તો
હા, એ પ્રમાણે
હાઈટ એટલે.
આટલું થઈ ગયું.
બરોબર છે.
ભલે આ કોબળા લઈને.
અલે હું કોબળા લઈને કોબળાનું 5 કિલો વજન તે જ થયું.
41.
41. મમ્મી, આવજે તું. હવે મમ્મીનું વજન માપવાનું બાકી છે.
બધા માપ કોટા કાઢ્યા.
મમ્મી 67 હતું ને?
મમ્મી 67 વધી છે.
હવે જોઈએ.
67 હતું ને?
67, 68 થઈ છે, જોજો.
શિયાળા મેથી ગઈ.
મેથી.
70.
હા, છે આટલું બતાવી ગયું.
મમ્મી, નેચું લેજો છો.
એટલે કોઈ ખોટું નહીં મમ્મી, એ તો સાચું જ છે.
સીધું જુઓ, નેચું લેજો.
અરે હવારે ઓછું બતાવી હતા, વધારે બતાવી.
એવું ના હોય એટલે ખાઈને
એ તો ખાધું ભૂખે એટલે 500 કિલો જ ફરક હોય, બહુ ના હોય તે.
કિલોનો ના હોય ફરક એટલો બધો હોતો છે.
હવે ને અઠવાડિયા પછી માપીશું આપણે.
મારું દિવસ. હા, 70.